નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની જે અનુદાનિત પ્રાથમિક શાળાઓ છે, એટલે કે મિત્રો જે ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓ છે, એમાં gyan sahayak યોજના પ્રાથમિક માટે જાહેરાત આવી છે. 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. 21,000 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવાપાત્ર છે અને 40 વર્ષની વયમર્યાદા છે. તો એના માટેની આ જાહેરાત છે. આ જે જાહેરાત છે એની અરજી કરવાની છેલ્લી તારીખ જે છે એ પણ આપણે જોઈશું. સૌપ્રથમ તો ઓનલાઈન અરજી તમારે pregyansahayak.ssagujarat.org website ઉપર કરવાની છે. વેબસાઇટ ઉપર તમારે લાયકાત જોઈ લેવાની છે, વયમર્યાદા જોઈ લેવાની છે, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ મૂકેલી છે એ સૌ પ્રથમ વાંચી જવાની છે. આ અરજીઓ જે છે એ રૂબરૂ ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવવાની નથી, ઓનલાઈન અરજી કરવાની છે. પ્રમાણપત્રની ખરાઈ કરવા માટે જ્યારે તમને રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે તમે જે ઓનલાઈન કરેલી હોય એ અરજીની પ્રિન્ટ અને જરૂરી પ્રમાણપત્રો સાથે એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું છે. ખાસ તારીખ નોંધી લેશો. ઓનલાઈન અરજી કરવાની તારીખ 5/12 ગુરુવાર 2 કલાકથી શરૂ થશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2024 ગુરુવારે રાત્રિના 12 વાગ્યા સુધી આપ અરજી કરી શકશો. સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે. તો જે કંઈ પણ મિત્રો અનુદાનિત પ્રાથમિકમાં જ્ઞાન સહાયક તરીકે જવા માંગે છે તેઓને આ વિડીયો મોકલી દેજો, શેર કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાંઈ પ્રશ્નને કે કાંઈ માહિતી જોઈતી હોય તો આપ કમેન્ટ પણ કરી શકો છો. મળીએ છીએ આવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.